નમસ્કાર, હું સતીશ અડિયલ, વિષય નિષ્ણાંત, જમીન વિજ્ઞાન, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, કોડીનાર. મિત્રો, આજે આપણે વાત કરવાની છે મગફળીના પાકની અંદર જે લોહ તત્વની ખામીના લીધે આવતી પીડાશ અને પીડાશ થવાના કારણો તથા એની સમસ્યા જે છે એનું નિવારણ કઈ રીતે કરી શકીએ છીએ. તો મિત્રો, હાલના તબક્કાની અંદર મગફળીનું વાવેતર આપણા રાજ્યમાં તથા આપણા વિસ્તારની અંદર ખૂબ મોટા પ્રમાણમાં થયેલું છે. હવે અત્યારની પરિસ્થિતિની અંદર આપણે સર્વે જોઈ રહ્યા છીએ કે મગફળીનો પાક છે એ પીળો પડી રહ્યો છે. એની જે નવી ફૂટતી કૂપળો છે, નવા પર્ણો છે એ પીળા પડી રહ્યા છે અને અને આ પીળાશના લીધે થઈ અને આપણો પાક છે એનો વૃદ્ધિ અને વિકાસ છે એ અટકી ગયેલો છે. તો મિત્રો, આ પીળાશ થવાના કારણોની અંદર જો વાત કરવામાં આવે તો મગફળીનો પાક એવો છે કે જેની અંદર શરૂઆતના તબક્કાથી લઈ અને અંતના તબક્કા સુધી લોહ તત્વની ખામીના લક્ષણો છે એ જોવા મળી રહ્યા છે. હવે મિત્રો, આ લોહ તત્વની ખામી આવવાના કારણો વિશે જો વાત કરીએ તો મોટાભાગે જમીનની અંદર જે લોહ તત્વ રહેલું છે એ વરસાદ પડવાના લીધે થઈ અને એની અંદર રહેલું ફેરસ હોય એ ફેરિકની અંદર રૂપાંતરણ પામી અને નાશ થઈ જતું હોય છે. તો આવા સંજોગોની અંદર જે ફેરસ કે જેને આયરન તરીકે ઓળખીએ છીએ, લોહ તત્વ તરીકે ઓળખીએ છીએ, તો આ લોહ તત્વ છે એની ખૂબ મોટા પ્રમાણની અંદર આપણા પાકની અંદર ખામી જોવા મળે છે. તો મિત્રો, આવા સંજોગોની અંદર આપણે આ લોહ તત્વની ખામી છે એનું નિવારણ કરવા માટે થઈ અને આપણે જે ઉપાયો હાથ ધરવાના છે એના વિશે આજે આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાની છે. પરંતુ મિત્રો, આ લોહ તત્વની ખામી છે એ કઈ જગ્યાએ જોવા મળે છે, કયા વિસ્તારમાં કેવી જોવા મળે છે એના વિશે જો વાત કરીએ તો લોહ તત્વની ખામી મોટાભાગે પ્રાથમિક પ્રાથમિક લક્ષણો જો જોવા જઈએ તો એના પાકની અંદર આવતા તાજા કુમળા પાન છે એની ઉપર જ ખાસ જોવા મળે છે. આ ખામીની અંદર પાનની નસો છે એ લીલી રહે છે અને નસ સિવાયનો જે ભાગ છે એ પીળો પડી જતો હોય છે. ધીમે ધીમે આ પીળાશ છે એ આગળ વધી અને ધીરે ધીરે જૂના પાન પણ પીળા પડતા જાય છે. અને જો આ ખામીનું નિવારણ ન કરવામાં આવે તો ધીરે ધીરે સમય જતાં આખો છોડ છે એ પીળો પડી જતો હોય છે. આને આપણે આયરન ક્લોરોસિસ તરીકે ઓળખવામાં આવે છે. અને આ ક્લોરોસિસના નિવારણ માટે થઈ અને આપણી પાસે જો કોઈ ઉપાય છે તો એ સચોટ ઉપાય છે ફેરસ સલ્ફેટ, કે જેને આપણે હીરાકસી તરીકે ઓળખીએ છીએ. તો મિત્રો, આ ફેરસ સલ્ફેટનું દ્રાવણ બનાવી અને પાકની ઉપરથી જો છંટકાવ કરવામાં આવે તો આવા સંજોગોની અંદર આપણે આ આયરનની ખામી, જે લોહ તત્વની ખામી છે એનાથી આપણે બચી શકીએ છીએ. તો મિત્રો, આપણે આ ફેરસ સલ્ફેટ કે જે આયરન છે એને આપણે આપવા માટે થઈ અને એનું પ્રમાણ જો રાખવાની વાત કરીએ તો આપણે દસ લીટર પાણીની અંદર સો ગ્રામ હીરાકસી તથા એમની સાથે દસ ગ્રામ લીંબુના ફૂલ મેળવવાના હોય છે. હવે મિત્રો, સવાલ એ છે કે ભાઈ લીંબુના ફૂલ છે એ આપણે મેળવવાના છે તો એ શા માટે? કારણ કે ફેરસ છે એ એવું તત્વ છે કે હર હંમેશના માટે થઈ અને જો એસિડિક મીડિયમ અથવા એસિડિટી ક્રિએટ થાય એવા સંજોગોની અંદર ફેરસ છે એનું અવશોષણ થતું હોય છે. એટલે આપણે આપણું જે દ્રાવણ બનાવેલું છે ફેરસ સલ્ફેટનું એને એસિડિક બનાવવા માટે થઈ અને લીંબુના ફૂલનો ખાસ કરીને ઉપયોગ કરવામાં આવતો હોય છે. તો મિત્રો, આ લીંબુના ફૂલ દસ ગ્રામ, સો ગ્રામ હીરાકસી અને દસ લીટર પાણીની અંદર સંપૂર્ણપણે ઓગાળી ગાળી અને પંપમાં ભરી અને પછી એનો ઉપરથી છંટકાવ કરવામાં આવે તો આપણે આ સમસ્યાનું નિવારણ ચોક્કસથી મળી શકે છે. હવે મિત્રો, આપણે જે મિત્રો આજે આજની તારીખે આજે માર્કેટની અંદર ઘણા બધા ફેરસ સલ્ફેટયુક્ત સંયોજનો પણ માર્કેટની અંદર તૈયાર મળે છે કે જે એસિડિક મીડિયમ ધરાવતા હોય છે, તો આવા સંયોજનોનો ઉપયોગ પણ ખેડૂત મિત્રો કરી શકે છે. કારણ એટલું છે કે આપણે જમીનની અંદર ફક્ત ફેરસ આપવાનું છે, એટલે ફેરસ આપવા માટે થઈને ફેરસ સલ્ફેટયુક્ત કોઈ પણ ખાતરો અથવા હીરાકસીનો ઉપયોગ કરી અને આપણે આ સમસ્યાથી નિવારણ મેળવી શકીએ છીએ. હવે મિત્રો, ફેરસ સલ્ફેટ આપવા પછી કેટલા સમય સુધી આપણો પાક છે એ રિકવર રહેતો હોય અથવા લીલો થઈ શકતો હોય તો એની જો વાત કરવામાં આવે તો હર હંમેશના માટે થઈ અને ફેરસ સલ્ફેટ છે એ એસિડિક મીડિયમની અંદર કામ કરતું હોય છે. એટલે કે જે મિત્રોની જમીન છે એમના પીએચ આંક વધારે આવતા હોય એવા મિત્રોને ત્યાં આ જે પ્રમાણ છે આ ફેરસ સલ્ફેટ છાંટ્યા પછી જે એનો તબક્કો છે, એનો ગાળો, સમયગાળો છે એ ઓછો રહેતો હોય છે અને જેમની જમીન છે એમનો પીએચ આંક ઓછો હોય એમને ત્યાં રિઝલ્ટ છે એ વધુ દિવસો સુધી જોવા મળતું હોય છે. એટલે મિત્રો, તો મિત્રો આવા સંજોગોની અંદર આપણે આ હીરાકસી અથવા ફેરસ સલ્ફેટનું દ્રાવણ છે એનો છંટકાવ છે એ બારથી લઈને પંદર દિવસના ગાળે કરવો પડતો હોય છે. તો આપણે આપણા મગફળીના પાકની અંદર પાંચથી છ વખત જો આ છંટકાવ કરવામાં આવે સમયાંતરે જરૂરિયાત પ્રમાણે તો આપણે ચોક્કસથી સારું પરિણામ મેળવી શકીએ છીએ. અને આપણે સૌ જાણીએ છીએ કે આ ફેરસ છે એ ખૂબ જ અગત્યનું સૂક્ષ્મ તત્વ છે, ખૂબ જ અગત્યનું માઇક્રોન્યુટ્રિયન્ટ છે. તો આપણે જો આ ફેરસની ખામી હોય તો આપણે આપણા પાકની અંદર બહુ મોટી નુકસાની ભોગવવી પડે છે. તો આપણે આ નુકસાનીના ભાગ ન બનીએ એના માટે થઈ અને મિત્રો આ ઉપાય ખાસ કરવો જોઈએ અને હાલની પરિસ્થિતિની અંદર આ ઉપાય કરવાની ખૂબ જ જરૂરિયાત છે. એટલે દરેક ખેડૂત મિત્રોએ જેમની મગફળી છે એ પીળી પડે છે, જેમના નવા પાન છે એની અંદર નસો લીલી રહેતી હોય, પાન પીળું પડતું હોય, સમયાંતરે પાન છે એ સફેદ જેવું થઈ જતું હોય, તો આવા સંજોગોની અંદર ચોક્કસથી આ પ્રયોગ હાથ ધરી અને એમના પાકને બચાવવો જોઈએ. વધુ આવી માહિતી માટે આપણે ફરીથી મળતા રહેશું. ધન્યવાદ.